નમસ્તે મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જો લાસ્ટ વિડીયોની અંદર આપણે તમારી સમક્ષ એક નાનકડી જાહેરાત કરેલી હતી કે આપણે આવનારી છવ્વીસ તારીખથી એટલે કે છવ્વીસ બે બે હજાર ઓગણીસથી ફ્રી ક્લાસ ચાલુ કરી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાની જે મિત્રો તૈયારી કરી રહ્યા છે, બિનસચિવાલય ક્લાર્ક છે, કૃષિ યુનિવર્સિટી ક્લાર્ક, તલાટી છે, ફોરેસ્ટ ગાર્ડ છે, તો આવી જે મિત્રો તૈયારી કરી રહ્યા છે એવા તમામે તમામ વિદ્યાર્થી મિત્રો માટે કોઈ પણ પ્રકારની જાતિ જ્ઞાતિના ભેદભાવ વગર ફ્રી ક્લાસ આપણે ચાલુ કરી રહ્યા છે. આવી એક નાનકડી જાહેરાત આપણે તમારી સમક્ષ કરી હતી. તો ઘણા બધા મિત્રોના ફોન એ દરમિયાન આવેલા અને ઘણા બધા મિત્રોએ ઘણા બધા પ્રશ્ન પૂછેલા. ઓકે, તો હજી પણ કદાચ ઘણા બધા મિત્રોને પ્રશ્ન હશે એટલા માટે થઈ અને આ એક વિડીયો હું તમારા માટે બનાવવા જઈ રહ્યો છું. તો પેલો એક પ્રશ્ન તો એવો આવેલો હતો કે ભાઈ અમે ક્લાસની અંદર જોઈન્ટ થઈએ તો અમને ક્લાસની અંદર ફેસિલિટી કેવી આપવામાં આવશે. પહેલી મેટર તો એ ક્લાસની અંદર તમને કોઈ પણ પ્રકારની ફેસિલિટી આપવામાં નહીં આવે. ઓકે, એક હોલ હશે, એ હોલની અંદર નેટ પાથરેલું હશે, નેટ કહેતા હોય તો નેટ, ફ્લોરિંગ કહેતા હોય તો ફ્લોરિંગ, આ પાથરેલું હશે, એની ઉપર દરેકે દરેક વિદ્યાર્થીએ બેસવાનું રહેશે. બાકી જે તમે મોટા મોટા ક્લાસીસના વાયદા સાંભળેલા હોય કે એસી વાળો ક્લાસરૂમ છે, આવી કોઈ વ્યવસ્થા નથી, આવી એક્સ્ટ્રા કોઈ સુવિધા તમને આપવામાં નહીં આવે. જો સુવિધાને ધ્યાનમાં રાખી અને તમે ક્લાસમાં જોડાવા ઈચ્છતા હોય તો મહેરબાની કરીને ક્લાસની અંદર આવતા નહીં. આ એકસો ને દસ ટકા ઓલ ગુજરાત લેવલે ભણવામાં તમને અસંતોષ નહીં થાય એટલી મારી એકસો ને દસ ટકા ગેરંટી. ઓકે, જે અત્યાર સુધી તમે ભણ્યું નહીં હોય, ક્યારેય અનુભવ્યું નહીં હોય, એવી રીતે હું તમને ભણાવીશ. ભણવામાં તમને બિલકુલ એમાં તમને ક્યાંય કચાશ નહીં આવે એટલી મારી ગેરંટી છે. ઓકે, તો આ એક પ્રશ્ન હતો એક મિત્રનો કે ફેસિલિટી, તો ફેસિલિટીનો હું માનતો નથી, એસી મારી પાસે છે નહીં, તો હું પણ યાર તડકામાં ગાડી લઈને જતો હોય તમને ક્યાંથી એસી આપું, આ વસ્તુ ખોટી છે, બરાબર? તો આવી કોઈ સુવિધા છે નહીં. ભણવું હોય, કાયદેસર ભણવાની પરફેક્ટ દાનત હોય તો ભણાવવાની મારી પાવરફુલ દાનત છે. ઓકે, બીજા એક બે પ્રશ્ન એવા પણ આવેલા હતા કે ક્લાસીસ કેટલો સમય આવશે, તો અંદાજે વ્યવસ્થિત રીતે આપણે બધો કોર્સ પૂર્ણ કરવો હોય તો સાડા ચાર થી પાંચ મહિના હાલે, જો એ પણ એક પણ પ્રકારની રજા ન રાખીએ તો, બરાબર. મારા વતી હું કોઈ પણ પ્રકારની રજા નહીં રાખી. હા, દરરોજે દરરોજ બેન્ચ બે બે કલાક હાલશે, દરરોજે દરરોજ બેન્ચ બે બે કલાક હાલશે, બરાબર. અને સોમથી શનિ બે બે કલાક બેન્ચ હાલશે.
રવિવારે એક દિવસ રજા રહેશે. દરરોજે દરરોજ ટેસ્ટ હશે, દસ મિનિટની ટેસ્ટ હશે અને દર શનિવારે એક મેગા ટેસ્ટ હશે. ઓકે, દરરોજે દરરોજે ટેસ્ટ હશે, વીસ વીસ માર્કની ટેસ્ટ હશે, દસ મિનિટની ટેસ્ટ હશે અને પછી બે કલાકનો લેક્ચર કન્ટિન્યુ ચાલુ થશે. તો કોઈ મિત્રને આવા કઈ પ્રશ્ન હોય, હજી એક બે પ્રશ્ન હતા કે સર અમે સવારમાં આવીએ કે બપોર પછી આવીએ, જે મિત્રોને જ્યારે આવવું હોય ત્યારે જોઈન્ટ થઈ શકે. કેમ કે આપણે ચાર કે પાંચ બેન્ચ કરવાના છીએ. સવારમાં પણ થોડીક બેન્ચો હશે, બપોર પછી પણ થોડીક બેન્ચો હશે. તો જે વિદ્યાર્થીને જેમાં અનુકૂળતા રહેશે આપણે એની અંદર એને જોઈન્ટ કરી દઈશું. ઓકે, અને એક બે બીજા પણ મિત્રોના ફોન આવેલા હતા કે સર હજુ બિન સચિવાલયના ક્લાર્કની કોઈ તારીખ આવી નથી, તો અત્યારેથી અમે તૈયારી નથી કરવા ઈચ્છતા, અમે થોડા સમય પછી જોઈન્ટ થઈ શકીએ. જો ભાઈ આ મૂર્ખામી ભરી વાત છે. આપણી તૈયારી અત્યારે કેવી રીતે હાલે છે ખબર? મોટા ભાગના છોકરા નોકરીથી વંચિત કેમ રહે? આપણે બધાએ ખેતરમાં પાણી વારેલું હોય છે. મોટા ભાગના જે ગ્રામીણ લેવલ સાથે કનેક્ટેડ વિદ્યાર્થી છે તો ખેતરમાં પાણી વારવાનો મોકો ક્યારેક ને ક્યારેક મળ્યો જ હશે. પાણી વારીએ, ખેતરના ક્યારામાં પાણી જતું હોય, હજી ક્યારો અડધો થાય અથવા તો પંચોતેર ટકા ક્યારો ભરાય ત્યાં લાઇટ વહી જાય. તો હવે શું કરવાનું થાય? ફરીથી લાઇટ આવશે, ફરીથી એના એ ક્યારામાં પાણી જવા દેવું જોઈએ. વળી પાછો ક્યારો હજી તો પહોંચવા આવ્યો હોય ત્યાં લાઇટ વહી જાય, વળી પાછું એના એ ક્યારામાં પાણી જવા દેવું જોઈએ. મોટા ભાગના વિદ્યાર્થીઓ આવી જ રીતે તૈયારી કરે છે. કોઈ પણ પરીક્ષા આવવાની હોય એના બે ત્રણ મહિના અગાઉ વાંચવાનું ચાલુ કરે, બરાબર, માન માન પાસ થવાના કિનારા ઉપર હોય ત્યાં ભરતી વહી ગઈ હોય, હવે પાછું મૂકી દે, હવે પાછું મૂકી દે, બે ત્રણ મહિના વાંચવાનું બંધ કરી દે, વળી પાછી ભરતી આવે એટલે વળી પાછું બે ત્રણ મહિના વાંચે, પાસ થવાના હોય ત્યાં ભરતી વહી ગઈ હોય. આવી રીતે કોઈ ક્યારેય પાસ થવાના નથી. તમારી મહેનત કન્ટિન્યુ હોવી જોઈએ. છ કે સાત મહિના એક ધારું અખંડ રીડિંગ કરો. ચાર કે પાંચ કલાકનું દિવસ દરમિયાનનું રીડિંગ કાફી છે. ઓકે, બાકી જે બાર બાર કલાકના ગોળા મારે બાર કલાક કેમ વાંચવું, આ એક મુશ્કેલી ભરો વિષય છે એમ કયો તો ભણાલે. અને વાંચે તો એમાં પછી કઈ ભલીવાર એટલો બધો ના હોય. પાંચ કલાકની અંદર તમે, હું માનું છું ત્યાં સુધી પચાસ પેજ રીડ કરી શકો. તો ચાર દિવસની અંદર બસો પન્નાની બુક રીડ થઈ જાય, એક બુક તમારી કમ્પ્લીટ થઈ જાય. એટલે જો તમારે તૈયારી કરવાની ઈચ્છા હોય તો અગાઉથી જ પૂર આવે એની પહેલા જ તમારે પાર બાંધવી પડે. ઓકે, જૂન, જુલાઈ, ઓગસ્ટ આવી રીતે કહે છે કે આ સમયગાળા દરમિયાન છે એ બધી ભરતીઓ એક સાથે એટેક કરવાની છે. તો વિચારો તો ખરા, જૂન, જુલાઈ, ઓગસ્ટને વાર કેટલી છે હવે? ચાર પાંચ મહિનાની. આ બીજો મહિનો તો સ્ટાર્ટ થઈ ગયો, છઠ્ઠો મહિનો જૂન છે. ઓકે, ક્યારે ભરતી આવી જશે? જેવી રીતે અત્યારે થોડા સમય પહેલા જ ભરતીઓએ એટેક કર્યો હતો, કૃષિ આપણે પોલીસની ભરતી આવેલી હતી, સાથે સાથે મુખ્ય સેવિકા, નાયબ ચીટનીસ, વિસ્તરણ અધિકારી, બરાબર? છોકરાને ક્યાં વિષયની તૈયારી કરવી અથવા તો કઈ ભરતીની તૈયારી કરવી એની જ મૂંઝવણ હતી. તો આવી જ રીતે આવનારા ચાર કે પાંચ મહિના પછી એક ધારો એટેક થવાનો છે. તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ કે શેની તૈયારી કરીએ અને શેની તૈયારી ન કરીએ. અગાઉથી જાગશો તો તમને બેનિફિટ થશે. ઓકે, તો ફરી એક વખત કહી દઉં, ભણવાની અંદર તમને કોઈ પણ પ્રકારની ક્ષતિ નહીં આવે. અને હા, માત્ર ને માત્ર તમારે ક્લાસની ફી પંદરસો રૂપિયા એટેન્ડ કરવાની થશે. રજીસ્ટ્રેશન ફી છે પંદરસો રૂપિયા, એ તમારે એટેન્ડ કરવાની થશે. આ કોઈ ગરીબ વિદ્યાર્થી હોય તો એને આ ફીમાંથી પણ મુક્તિ આપવામાં આવેલી છે. હવે ઘણા બધા મિત્રોને એ પણ પ્રશ્ન છે કે આ પંદરસો રૂપિયા ફી શેની છે? જો ભાઈ, આ પંદરસો રૂપિયા ફી એની છે કે તમે જે હોલની અંદર બેસવાના છો એનું જે ભાડું પંદર સત્તર હજાર રૂપિયા હોય મહિનાનું, તો એ ભાડું એમાંથી કાઢવામાં આવશે. સાથે સાથે ક્લાસીસમાંથી તમને જે કંઈ મટીરિયલ આપવામાં આવે તો એ મટીરિયલનો ખર્ચો પણ એમાંથી નીકળશે. સાથે સાથે દરરોજે દરરોજ ટેસ્ટ હોય એની જે કંઈ ઝેરોક્સો છે એના જે કંઈ ખર્ચા છે અને અન્ય જે કંઈ વેરેન્ટેજ આવે એ બધો ખર્ચો એમાંથી કાઢવામાં આવશે. હું મારા ઘરના પૈસા એની અંદર ભોગવવા નથી માંગતો. હું કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનું અનુદાન લેતો નથી, મને કોઈએ કંઈ અનુદાન આપ્યું નથી કે કોઈ ગ્રાન્ટથી આ ક્લાસ હાલતા નથી, એ વાત તમે મનમાંથી કાઢી નાખજો. તો આ એના માટેની ફી છે. અને છતાંય જો તમારી પરિસ્થિતિ કોઈની એવી વીક હોય તો બસ એમાંથી પણ તમને છુટકારો આપવામાં આવશે. અને આ ફી પણ તમારે ક્યારે ભરવાની છે? તો આ ફી તમારે ક્લાસની અંદર વીસ દિવસ કે પચીસ દિવસ કે મહિનો દિવસ સુધી એક ધારું ભણી લેવાનું. તમને એમ લાગે કે ભણવાનું શ્રેષ્ઠ છે, બેસ્ટ છે, તો પછી ભરવાની, નકર ભરવાની નહીં. તમે તમારા ઘરે પાછા રિટર્ન જ્યાંથી આવ્યા હોય ત્યાંથી. પણ એટલો મને ગર્વ છે, એટલો મને પાવર છે, એટલો મને વિશ્વાસ છે એમ કહો તો પણ હાલે, ભણવામાં તમને એકસો ને દસ ટકા ક્યાંક ક્ષતિ આવે તો હું જવાબદાર છું. જે ગુજરાત લેવલના ક્લાસીસો હાલે છે એની તુલનામાં અનેક ગણું તમારું ભણવાનું સારું હશે. એક વખત મુલાકાત લઈ અને પછી તમે અન્ય જગ્યાએ જોઈન્ટ થઈ શકો. એક વખત આવવું એ તમારી એક ફરજ બને. ઓકે, એક બેનનો હમણાં થોડા સમય પહેલા જ ફોન આવેલો હતો મને કે સાહેબ પંદરસો રૂપિયા ફી વાળી ભણતર છે, એના કરતા વધારે ફી વાળી કોઈ ભણતર હોય તો કયો નહીં. મેં કીધું ના બેન, એવી કોઈ ભણતર છે નહીં, બરાબર. હવે એ બેન કદાચ બીજે ક્યાંય એડમિશન લે જ્યાં વધારે ફી લેવામાં આવતી હશે ત્યાં. તો આવી એક ફીની મોહમાયા છે, વિદ્યાર્થીઓને એવું લાગે છે કે જ્યાં વધારે ફી છે એ જ બેસ્ટ છે. આ વસ્તુ અયોગ્ય છે ભાઈ. આગળ દરેકના માઇન્ડ અલગ અલગ હોય, તુંડે તુંડે મતિર ભિન્ના, માણસે માણસે બુદ્ધિ અલગ અલગ હોય. ઓકે, પરંતુ એક વાત હું ચોખ્ખી કહી દઈશ કે એકવાર તમે મુલાકાત લઈ પછી અન્ય જગ્યાએ જોઈન્ટ થાજો. વીસ પચીસ દી અહીંયા ભણો, પછી તમે અન્ય કોઈ જગ્યાએ એડમિશન લઈ લો જ્યાં તમારે લેવું હોય. જે ફેમસ ફેમસ એકેડમીઓ હાલે છે, રાજકોટમાં હાલે છે, ગાંધીનગરમાં હાલે, ઓકે, જે જે જગ્યાએ હાલતી હોય ત્યાં તમે એડમિશન વ્યવસ્થિત રીતે લઈ લો. તો આ ફ્રી ક્લાસ છે, ફરી એક વખત કહી દઉં, પાંચ મહિનાની મહેનત તમારી રંગ લાવશે. જો મહેનત થતી હોય તો ક્લાસની અંદર એન્ટર થાજો, નકર ક્લાસની અંદર એન્ટર ના થતા. તમારી પાસે પૂરેપૂરી તાકાત હોય, પૂરી ભણવાની દાનત હોય, મનમાં નક્કી જ હોય કે અમારે પરીક્ષા પાસ કરવી છે, તો ડેફિનેટલી welcome, નહીતર આવતા જ નહીં. ઓકે, અને આમ તો આપણે યાર ઘણા બધા વિડીયો શેર કરીએ છીએ, આ એક વિડીયો તમે શેર કરી દો કે જેથી કરીને જે વિદ્યાર્થીઓનો લાભ મેળવવા ઈચ્છતા હોય, બરાબર, એ ખાસ લાભ આનો મેળવી શકે, બરાબર. આ એક નમ્ર વિનંતી કયો તો વિનંતી છે, બરાબર, રિક્વેસ્ટ કયો તો રિક્વેસ્ટ, જે કયો એ તમે, બરાબર. પરંતુ મહેરબાની કરી આ એક વિડીયોને એટલો શેર કરો કે ઓલ ગુજરાતના સ્ટુડન્ટ, બરાબર, ભલે ગમે એટલા સ્ટુડન્ટને મારે ભણાવવા પડે, બરાબર, હું ભણાવવા તૈયાર છું. ઓકે, તો પ્લીઝ મહેરબાની કરી આ વિડીયોને તમે તો શેર કરો, તમારા મિત્રને પણ જરાક કયો કે એક વખત આ વિડીયોને શેર કરી દે. Okay, thank you.